મગફળી સફાઈ કરવાના મશીન વિશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ Bhoomi Agro Hi Tech Private લિમિટેડની કંપનીની અંદર અને એનું ખાસ મશીન તમે જોઈ શકો છો કે જેને ગ્રાઉન્ડ Distoner Machine તરીકે ઓળખવામાં આવે છે. આની આપણે ખાસિયતની વાત કરીએ તો બે બ્લોવર સિસ્ટમ આપવામાં આવેલી છે અને ધૂળનો અલગ પાઇપ પણ આપવામાં આવેલો છે, જેથી કરીને કચરો કે ધૂળ કે ઢેફા ગમે તે છે એ અલગ આખું થઈને સુપડીમાં બહાર આપણને નીકળી જાય છે. સારી એવી હેવી ક્વોલિટીના શાફ્ટિંગ અને બેરિંગનો ઉપયોગ કરવામાં આવેલો છે. જ્યારે તમારે ગ્રીસ કરવું હશે ત્યારે એની અંદર તમારે કોઈ પણ પાર્ટ્સ ખોલવાની જરૂર નથી. જે ગ્રીસના પોઈન્ટ આપેલા છે ત્યાંથી તમે ગ્રીસ પણ કરી શકશો. મિનિમમ 35 હોર્સ પાવરના ટ્રેક્ટરથી લઈને કોઈ પણ મોટા એચપીના ટ્રેક્ટર સુધીમાં આ ગ્રાઉન્ડ Distoner Machine ચાલી શકશે. આની સબસિડીની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો અલગ અલગ રાજ્યોમાં આની સબસિડી પણ ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે તમારે સબસિડીમાં વારો આવી ગયો હોય તો નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એની પાસેથી તમે માહિતી મેળવીને આ ગ્રાઉન્ડ Distoner Machine તમે ખરીદી શકો છો. બીજી વાત કરીએ તો 90% સુધીની આમાં લોન પણ તમને કરી દેવામાં આવશે, એટલે જે ખેડૂત મિત્રોને પૈસાની અગવડતા સગવડતા ના હોય તો પણ એ આ મશીન ખરીદી શકશે. ચાર પ્રકારના સ્ટેન્ડ આપેલા છે, જેથી કરીને ખેતરની અંદર તમે આ મગફળી સાફ કરવાનું મશીન ઇન્સ્ટોલેશન કરો છો તો વાઇબ્રેશન પણ નથી આવતી અને ધ્રુજારી પણ નથી આવતી. અને આની કાર્યક્ષમતાની વાત કરીએ તો એક કલાકની અંદર 1 ટનથી લઈને 1.5 ટન સુધીનું કાર્ય કામ કરીને આપણને આપશે.